છે કે ચાલો મનથી મળીએ, પણ હકીકતમાં એનો અર્થ શું છે એ આપણને નંદનીબેન થોડું બોલીને કહે છે.
અહીં ઉપસ્થિત દરેક પરિવારજનોને મારા જય સ્વામિનારાયણ. એક જાળીલા શ્રેષ્ઠ જાળીલા અંતર્ગત ચાલો આજે મનથી મળીએ. મન છે દર્પણ અથવા મન છે તસવીર, મન છે મીરા તો છે મીરા, મન છે માયા, મન છે બચપણ યા મન છે ગડપણ, મન છે બિલાડીનું મ્યાઉ અથવા તો છે સિંહની ત્રાડ, મન છે શેઠ અથવા મન છે નોકર, મન છે બકરીની બે બે અથવા તો છે ઊંટનો અહંકાર, જે રણમાં પોતાને બધાથી પોતાને પોતાને સૌથી ઊંચું સમજે છે. મનની આટલી બધી વિશેષતા અને આટલા બધા રૂપો જોઈને આપણે મનને માત્ર મન નહીં કહીએ, પરંતુ એને કહીશું ધ મન. મનની શક્તિથી સિદ્ધિ પણ મળી શકે છે તો સત્ય પણ મળી જ શકે છે. મનની નિસ્તેજ ભક્તિથી માયા પણ મળી શકે છે તો મનની સતેજ ભક્તિથી માયાપતિ રામ પણ મળી શકે છે. મનની ભણકારીથી પૈસા પણ પામી શકાય છે તો મનની જાણકારીથી પ્રજ્ઞા પણ મળી શકે છે. શું તમે તમારી મનની શક્તિ, યુક્તિ અને શ્રમ દ્વારા પૃથ્વી લક્ષ્ય પામવા માંગો છો? પૃથ્વી લક્ષ્ય એટલે એ લક્ષ્ય કે જે પામવા માટે આપણે આ પૃથ્વી પર આવ્યા છીએ. તો આપણે જે લક્ષ્ય પ્રાપ્ત કર્યું છે એ પૃથ્વી લક્ષ્ય નથી, એ આજના સમયમાં આજીવિકા આજીવિકા પ્રાપ્ત કરવા માટેનું એકમાત્ર સાધન છે. તો ચાલો મનથી મળીએ. આ સ્લોગન દ્વારા આપણે આપણા મનને એવું પ્રશિક્ષણ આપવાનું છે કે જે આપણા મનને પૃથ્વી લક્ષ્ય સુધી પહોંચાડે. વર્ષનો વચલો દિવસ એટલે કે the middle day of the year, આ દિવસે આપણે મનથી મળીએ. એટલે કે ગયા વર્ષની કોઈ વાદ વિવાદ કે ગેરસમજ હોય કે કોઈ ભૂલ થઈ હોય તો માફી માગવાની શરૂઆત હું કરું અને માફી આપવાની શરૂઆત તમે કરો. દરેક ખટરાગ ભૂલી આવતીકાલ એટલે કે બેસતું વર્ષ, તો બેસતા વર્ષના દિવસે આપણે ગામની એકતા અને અખંડિતતા વધે તેવા પ્રયાસો કરીએ. આ સ્લોગન ચાલો મનથી મળીએ મંડેથી સન્ડે સુધીની યાત્રા છે. મંડેથી અઠવાડિયાની શરૂઆત થાય છે. મનનો દિવસ દરેક માણસના જીવનમાં આવે છે, પરંતુ જ્યારે માણસ એ મનથી કંટાળી જાય છે ત્યારે સન્ડે એટલે કે પ્રકાશ તરફ યાત્રા શરૂ કરે છે. જેનું મન અકંપ અને અડગ નથી એ રસ્તામાં સંતુલન ગુમાવી બેસે છે અને મનની જાળમાં ફસાઈ જાય છે અને ફરી મંડેથી યાત્રા શરૂ કરે છે. મોહ નથી, માયા નથી, અમર તમારી કાયા નથી. મોહ નથી, માયા નથી, અમર તમારી કાયા નથી. મનથી મળી લ્યો ને આજના દિવસે, કારણ કે દુઃખની અહીંયા કોઈ છાયા નથી. Thank you.